હવે જયદીપભાઈ, તમને એક જણાવવાનું કે આપણે એક બીજો પ્રયોગ કર્યો છે. પ્રયોગ એ છે કે 8-10 દિવસ પહેલા આપણે ઘોડીમાંથી હાથવાર આમ તેમ ઉતાર્યું હતું, બરાબર? એ વસ્તુ આપણે આપી હતી અને એ વસ્તુને હવે છોકરાને ચોકલેટ ખવડાવી દેવાનું કીધું. એ વસ્તુ આપણી પાસે હાજર છે. આ વસ્તુ છે, લીલા કપડામાં બાંધીને આમાં પૈસા છે. આ પૈસાની ચોકલેટો લઈ છોકરાને ખવડાવી દેજો તમે. અને આ કપડું જે છે, આજ હોળી છે, હોળીમાં તમે પ્રગટાવી દેજો અને છોકરાને ચોકલેટો બોકલેટો ખવડાવી દેજો. કે ઘોડીને જે વિઘ્ન છે કે જે ઘાયતું આવી છે એ વહી જાય એવું એ આ વ્યક્તિએ કીધેલું કે ભાઈ તમારે વહી જાય. આપણે તો ટુસકા છે કરવાના છે, કેમ કે ડૉક્ટરથી તો હવે કાંઈ થાય એમ છે નહીં, બરાબર છે? હવે આપણે આવું જ કરવાનું રહ્યું છે. આપણે આવું માનતા નથી પણ મજબૂરીએ કરવું પડે છે. તમે સમજ્યા? હું મારું પોતાનું હોય તો કેમ?
જે હોય એ બધું મારી માથે.
નો નો જયદીપભાઈ, માથે નો આવે. તમે એટલો બીવોમાં, આ વસ્તુ કોઈની માથે નહીં આવે, કોઈને નડશે નહીં. તમે બીવોમાં, આ વસ્તુ કોઈ વસ્તુ કાંઈ થાય નહીં તમને. આ તમે સ્વીકારી લો. આ તમારે કદાચ તમારે માટે નહીં, ઘોડાનું તમે વિચારીને તમે જુઓ. તમે સમજ્યા? આની અંદર જે વસ્તુ છે, બરાબર છે, એ તમારે લઈ લેવાનું છે. ગલ્લાવાળાને કહેવાનું છે કે ભાઈ આની ચોકલેટ વાઇફ. અને આ જે લીલું કપડું છે એ હોળીમાં તમે પ્રગટાઈ દેવાનું છે. જે આ ઘોડાની ઘાત છે એ વહી જાય. તમારે આ સેવાનું કામ છે, મારે મારા હાથે નથી થાય એમ. મામા દીકરાથી કરાવો તો વધુ સારું એવું કીધું છે. એટલે હું તમને આ વસ્તુ આપું છું, તો તમે સ્વીકારો તો તમારો આભાર. જયદીપભાઈ, તમે
વાંધો નહીં ભરતભાઈ, ઘોડીને જો સારું થતું હોય તો આપણે આ કરવા માટે તૈયાર છે.
હા. બસ, જો આ વસ્તુ છે, આ તમે સ્વીકારી લો. આ વસ્તુ છે, આ વસ્તુને તમે છોકરાને આની અંદર પૈસા છે, પૈસા તમે લઈ લેજો, એ નાખતા નહીં. એની ચોકલેટ લઈ લેજો, એ છોકરાઓને, નાના નાના છોકરાને ખવડાવી દેજો. અને એક લીલું કપડું છે એ હોળીમાં તમે પ્રગટાવી દેજો. ખૂબ ખૂબ આભાર જયદીપભાઈ તમારો, જે આ તમે
ઘોડે હારી થતી હોય તો એને કરવા માટે.
હા, બસ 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 જયદીપભાઈ, એ જ છે, બીજું કાંઈ નથી આમાં. અને તમારે કોઈ તકલીફ નહીં થાય આ બાબતે, બરાબર છે? એ તકલીફ થાય એની જવાબદારી.
વિશેષ ન હોય.
બસ બસ બસ, મેન વસ્તુ એ છે. તમે સમજ્યા? ખાસ
પ્રાણી રહી નથી શકતું, મને દુખાવો થાય.
દુખાવો થાય છે એટલે જ મેન વસ્તુ જયદીપભાઈ, નવા નવા અલગ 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 ટુસકા કરવા પડે. આ મજબૂરી છે. હું આમાં રાજી નથી કે આ વસ્તુ આવી કરું.
પણ આપણેથી હવે જોવાતું પ્રશ્ન ન્યા છે.
જોવાતું નથી. આ વસ્તુ એ છે એટલે જયદીપભાઈ આ બધું કરવું પડે.
આપણે 15 દી ખાલી ખાટલામાં રહ્યા હોય તો આપણને કેવી રીતે એમ થાય, ગમે નહીં, ગોઠે નહીં.
હા, પણ આ હલકા મારતી હોય, આપણે જોઈ શકતા નથી.
ખાટલામાં ને ખાટલામાં અને રૂમમાં ને રૂમમાં, અંદર ને અંદર આપણને કેવું થાય 15 દી અંદર હોય અને
હા.
પણ જયદીપભાઈ, મેન વસ્તુ એ છે, ડોક્ટરો હાથ ઊંચા કરી લીધા છે ને, એટલે હવે આપણે આ જૂના ટુચકા અલગ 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 કરવા પડે છે, મજબૂરી છે. આપણે આ અત્યારે ટેકનોલોજી ને વિજ્ઞાનની દ્રષ્ટિએ આપણે આ કોઈ માનતા નથી આપણે એટલું બધું. પણ આ તો શું છે ભાઈ, આપણું ખુદનું હોય ને તો હું ન આવું કરું. આ ઘોડાનું છે ને, ઘોડીનું આ દુખી થાય છે એટલે આ મારે કરવું પડે છે. મારું ખુદનું આ કઈ મને તકલીફ થાય ને તો હું આ ન કરું. ચોખ્ખું કહું જયદીપભાઈ તમને, પણ આ ઘોડાનું છે તો ગમે એમ કરીને કાંઈ ગમે એમ આમ તેમ પ્રકારે એને સારું થઈ જાય ને એ માટે આપણે ગમે એ પ્રયત્ન કરીશું.
અત્યારે આપણે આ મહેનત કરી છે, બાકી બીજા ન કરી.
જયદીપભાઈ, આ પછી એટલે જ વસ્તુ
રખડાવવું ને, આની ટાઈમ કાઢવો ને એ બહુ મહત્વ.
અઘરું છે આ વસ્તુ, કેમ કે આ કામની નથી, આપને બધી રીતે તકલીફ આપે છે. ઘણાએ કીધું કે ઈશન માર જેવા છે.
આપણે આપણી સાથે ગભરુભાઈ પણ છે, એનો પણ આપણે આભાર.
હા, ગભરુભાઈ નો ખૂબ ગભરુભાઈ અહીંયા આવે, ગભરુભાઈ નો આપણે આભાર માનવાનો છે કે જે આ હા, લાગણી પૂરેપૂરી.
એને જરાક બોલાવો. એની પણ લાગણી બહુ છે. એમ.
ગભરુભાઈ ને આપણે જયારે માણસ નહીં નહીં, વિયાવો ગભરુભાઈ, રામ રામ.
બીજાની ઘોડે નહીં, આમ એની જેમ કેમ હોય.
વિયો વિયો વિયો, આવી વિયો વિયો જયદીપભાઈ, આવી ગયો જયદીપભાઈ, આવી ગયો. આ ગભરુભાઈ નો આપણે ખાસ આભાર માનવાનો છે કે જ્યારે ગભરુભાઈને આપણે કીધું કે ભાઈ, આપણે આ રીતનું તકલીફ થયેલી છે, માણા જોવે છે, આપણે તો માણા એક સારો હોય તો ગોતી ગયો. તો ગભરુભાઈ કે માણા નથી ગોતવાનો, હું ખુદ જ આવી જાઉં છું. મેં કીધું ના ના, તમે ખુદ નથી આવવું, તમારું બધું ભેહું નામ તેમ દેહમાં બધું અટવાઈ જાય. કે ભાઈ, તમારથી આ વિશેષ બીજું આ ભેહું થોડી હોય, ત્રણ ખુદની ભેહું હતી એને અને એ સેવાના લાગણીથી એને આ ઘોડી ત્યાં દુખી થાય છે, એ બાબતે સેવાના થી આવ્યા છે. પછી જયદીપભાઈ આવ્યા છે, તો જયદીપભાઈનો અને ગભરુભાઈનો ખાસ, પછી જયદીપભાઈનો બેનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણી સિઝન વ્યવસ્થિત પતાવી દીધી અને ઘોડીને કાંઈ તકલીફ હોય, બે ત્રણ જણા ઊભી કરવાનું હોય, પાછી બિહારી દેવાનું હોય, પછી એને થાપ મારવાનું લેપ, તમે વિડીયામાં અલગ અલગ જોતા હશો બેની સેવા કેટલી છે. કેમ કે અમુક વિડીયામાં મેં બનાવતા ન હોય. આ તો શું છે કે દર્શક મિત્રોને ખાલી મનોરંજન થાય અને એ થોડુંક આ સેવા કરવી છે એવી કે જે સેવા કરે છે મામા દીકરા, તો એનો થોડુંક આપણે એનો પ્રોત્સાહન મળે કે ભાઈ નાના સેવા કરી છે, એનું ઋણ આપણે અદા કરી શકવી. આમ તો એનો અદા ન કરી શકવી, પણ આ માધ્યમથી જાણવા મળે કે ભાઈ નહીં, આપણે મૂંગું પ્રાણી છે પણ એની સેવા માણસો કરે છે. એટલે ખૂબ ખૂબ આભાર ગભરુભાઈ તમારો.
અમે તો ભાઈ મૂંગું જનાવર હતું અને આપણે એમ
જયદીપભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. જે અમારી સિઝન કમ્પ્લીટ હતી એ કમ્પ્લીટ સિઝન પતાવી દીધી છે અને અત્યારે વ્યવસ્થિત બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ ઘોડીની સેવા તો હજી કહે છે કે મહિનો તમારું હજી તમારે આ અટવાણું છે, હજી મહિનો તમારું હજી તમારે રાગે વ્યવસ્થિત પડી જાય ત્યાં સુધી અમે બી ઊભા છે. તો ખૂબ ખૂબ આભાર માનવી છે એવી. એટલે મેન વસ્તુ કેવું છે, કોઈ પણ પૈસાથી કામ આવે એવું નથી. સંબંધ તમારો હોય, રખાવટ હોય, અમુક સંબંધ એવા હોય છે એ તમારે ગમે ત્યારે અડધી રાતે કામમાં આવતા હોય છે. તે આ બે ઉદાહરણ છે કે એનો ખૂબ ખૂબ આભાર, એ નિસ્વાર્થે આપણે ત્યાં આવ્યા છે.
એટલે કઈ.